પોરબંદર લોકસભા સીટના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખભાઈ માંડવીયા પોતાના પ્રચાર કાર્યક્રમ હેતુ rajkot જિલ્લાના ઉપલેટા ખાતે ભવ્ય રોડ શો યોજ્યો હતો. આ તકે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. લોકસભા ચૂંટણી નજીક આવતા તમામ પક્ષકારો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, ત્યારે પોરબંદર લોકસભા સીટના ભાજપના ઉમેદવાર મનસુખ માંડવીયા આજરોજ rajkot જિલ્લાના ઉપલેટા ખાતે ભવ્ય રોડ શો યોજ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. તેમનું ઓપન જીપમાં ફૂલો વડે સ્વાગત કરવામાં આવ્યું હતું. તે સાથે પચાસ જેટલી ફોર વ્હીલરના વિશાળ કાફલા સાથે રોડ શો યોજાયો હતો. અલગ અલગ સમાજના સંગઠનો દ્વારા મનસુખભાઈ માંડવિયાનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ ઉપલેટાના અનેક માર્ગો પર ઉમેદવાર રોડ શોમાં જોડાયેલા હતા. ફૂલ વર્ષાવીને મતદારોએ સ્વાગત કર્યું હતું. રેલીમાં અબકી બાર ચારસો કે પારના નારા સાથે સમગ્ર રોડ શોમાં ભારત માતા કી જયના નારા ગુંજી ઉઠ્યા હતા. તે સાથે માંડવિયાએ પાંચ લાખ મતથી વિજય થવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
પોરબંદર લોકસભા સીટમાં ઉપલેટા ખાતે આજે હું જનસંપર્ક કરી રહ્યો છું. જનસંપર્ક દરમિયાન જનતાનો ઉત્સાહ દેખાઈ રહ્યો છે. દીકરીઓ આવીને કુમકુમ તિલક કરી રહી છે. મોટી ઉંમરની માતાઓ ઓવારણા લઈને અમને આશીર્વાદ આપી રહી છે. આ સિટી અને વિસ્તારના યુવાનો ઉત્સાહભેર થનગનાટ સાથે પોતે આ યાત્રાની અંદર જોડાયા છે. આ સગળો ઉત્સાહ એ ભારતીય જનતા પાર્ટી પ્રત્યેનો વિશ્વાસ અને મોદીજી પ્રત્યેની શ્રદ્ધા દેખાડે છે. હું એટલું ચોક્કસ મારા એક મહિનાના પ્રવાસ દર પ્રવાસના આધારે કહીશ કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં એક સીટ ભાજપ જીતી ચૂક્યું છે. પચીસમાંથી પચીસ સીટ ભારતીય જનતા પાર્ટી પાંચ લાખથી વધુથી મતોથી જીતશે. ત્રણસો સિત્તેરથી વધારે સીટો ભારતીય જનતા પાર્ટીને એકલા હાથે આવશે અને ચારસોથી વધારે સીટો સાથે મોદીજીના નેતૃત્વમાં એનડીએની સરકાર બનશે.
વલસાડ.